સલામત સવારી એસટી અમારી અને બસ અધવચ્ચે બગડે તો જવાબદારી તમારી, આ કેહવત સાર્થક આજે થઈ. વલસાડથી ધરમપુર જઈ રહેલી ઈન્ટરસીટી બસ બોદલાઈ પાસે ખોટકાતા મુસાફરો અટવાયા હતા. મળતી માહિતી મુજબ બાર ત્રીસ વાગ્યાના અરસામાં વલસાડથી ધરમપુર જવા ઇન્ટરસિટીમાં મુસાફરો લઈ બસ ઉપડી હતી. થોડા કિલોમીટરો કાપ્યા બાદ બસ બોદલાઈ સ્ટોપ પાસે ખોટકાઈ હતી. ડ્રાઈવરના જણાવ્યા અનુસાર બસ વધારે હીટિંગ થવા લાગી હતી, જેના કારણે તાત્કાલિક બસના મુસાફરોને ઉતારી પાડવામાં આવ્યા હતા, કારણ કે બસ વધારે હીટ થવાના કારણે બસમાં કંઈ પણ થઈ શકે, જેના કારણે મુસાફરોને અન્ય બસમાં બેસાડી દેવામાં આવ્યા હતા. જો કે મુસાફરોના જણાવ્યા અનુસાર શું બસ મેન્ટેનન્સમાં જતી ન હોય તો જ આવા બસમાં પ્રોબ્લેમ આવતા હોય છે. હવે જોવાનું રહ્યું કે ગરમીની સિઝન ચાલી રહી છે તો હવે બસમાં આ જ રીતનું ચાલતું રહેશે કે કેમ?